જૂનાગઢમાં ફરવા લાયક પાંચ સ્થળો. 1. ગિરનાર પર્વત. આ જૂનાગઢનું સૌથી પ્રખ્યાત સ્થળ છે, જે હિન્દુઓ અને જૈનો માટે પવિત્ર યાત્રાધામ છે. અહીં અંબા માતા મંદિર અને દત્તાત્રેય મંદિર જેવા અનેક મંદિરો આવેલા છે. 2. ઉપરકોટનો કિલ્લો. Junagadh શહેરની મધ્યમાં આવેલો આ ઐતિહાસિક કિલ્લો ત્રીજી સદીમાં બન્યો હતો. અહીં અડીકડી વાવ, નવઘણ કૂવો, ઉપરકોટની ગુફાઓ અને સાત તળાવ જેવા અનેક જોવાલાયક સ્થળો આવેલા છે. 3. મહાબત મકબરો. આ જૂનાગઢના નવાબ મહાબત ખાન દ્વિતીય અને તેમના મંત્રી બહાઉદ્દીન હુસૈનના મકબરા છે. તેની અનન્ય સ્થાપત્ય શૈલી, ગુંબજો, મિનારા અને ઝીણવટભર્યું કોતરણી કામ તેને ખૂબ જ આકર્ષક બનાવે છે. 4. સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય. 1863માં સ્થપાયેલું આ પ્રાણી સંગ્રહાલય ભારતના સૌથી જૂના પ્રાણી સંગ્રહાલયોમાંનું એક છે. તે ખાસ કરીને એશિયાઈ સિંહોના સંવર્ધન માટે જાણીતું છે. 5. અશોક શિલાલેખ. સમ્રાટ અશોકના આ શિલાલેખો 250 બીસીના સમયના છે અને તે ગિરનાર પર્વત જવાના માર્ગ પર આવેલા છે. આ શિલાલેખોમાં અશોકના 14 મુખ્ય ફરમાનો કોતરવામાં આવેલા છે.